પ્રશ્ન એક વિશ્વમાં સૌથી પહેલા ઘડિયાળ કયા દેશમાં બનાવવામાં આવી ઓપ્શન છે અમેરિકા બી જાપાન સી ભારત ડી ઇંગ્લેન્ડ સાચો જવાબ છે ઓપ્શન બી જાપાન પ્રશ્ન બે ઈંડાના ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું છે ઓપ્શન છે પહેલું બી બીજું સી ત્રીજું ડી પાંચમું સાચો જવાબ છે ઓપ્શન બી બીજો પ્રશ્ન ત્રણ કયા દેશમાં પીળા રંગના કપડા પહેરવા ગેરકાનૂની છે ઓપ્શન છે દુબઈ બી સિંગાપુર સી શ્રીલંકા ડી મલેશિયા સાચો જવાબ છે ઓપ્શન ડી મલેશિયા પ્રશ્ન ચાર ગુરુત્વાકર્ષણની શોધ નીચેના માનથી કયા વૈજ્ઞાનિકે કરી હતી ઓપ્શન છે પાસ્કલ પ્રદરફોર્ડ ન્યૂટન સાચો જવાબ છે ઓપ્શન સી ન્યૂટન પ્રશ્ન પાંચ કયું શાકભાજી ખાવાથી કિડની હંમેશા સ્વસ્થ રહે છે ઓપ્શન છે મૂળા બી ગાજર સી કાકડી ડી દૂધી સાચો જવાબ છે ઓપ્શન એ મૂળા પ્રશ્ન છ કયા ફળના બીજ વીંછીના ઝેરને ઉતારી દે છે ઓપ્શન છે અ ચીકુ બી આંબલી સી તરબૂચ ડી પપૈયું સાચો જવાબ છે ઓપ્શન બી આંબલી પ્રશ્ન સાત ડુંગળી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે ऑप्शन छ कैंसर बी हार्ट अटक सी डायबिटीज डी ब्लड प्रेशर साचो जवाब छे ऑप्शन डी ब्लड प्रेशर प्रश्न आठ भारत में फांसी की सजा को नहीं आपती ऑप्शन छे पागल ने बी गर्भवती महिलाओं ने सी अठार वर्ष थी नीचे ना बाड़कों ने डी ऊपरना त्रणेने साचो जवाब छे ऑप्शन डी ऊपरना त्रणेने प्रश्न 9 ड्रोन द्वारा डिलीवरी ની સેવા આપતો વિશ્વનો પ્રથમ દેશ કયો છે ઓપ્શન છે અ પાકિસ્તાન બી ઓસ્ટ્રેલિયા સી ન્યુઝીલેન્ડ ડી બાંગ્લાદેશ સાચો જવાબ છે ઓપ્શન બી ઓસ્ટ્રેલિયા પ્રશ્ન 10 મનુષ્યનું મગજ કેટલા વર્ષ સુધી વધતું રહે છે ઓપ્શન છે અ 10 વર્ષ બી 20 વર્ષ સી 30 વર્ષ ડી 40 વર્ષ સાચો જવાબ છે ઓપ્શન ડી 40 વર્ષ પ્રશ્ન 11 रंगना देश रंग थाई छे ऑप्शन छे भारत बी जापान सी आफ्रिका दी ऑप्शन दी इंग्लेंड, इंग्लेंड. प्रश्न बार स्वामीनारायण संप्रदाय संस्थापक ऑप्शन छे अ सहजानंद स्वामी बी दयानंद सरस्वती सी પ્રમુખ સ્વામી દી મુક્નંદ સ્વામી પ્રસરતે માનવ શરીરનું હૃદય સામાન્ય રીતે કયા આકારનું જોવા મળે છે ઓપ્શન છે અ ચોરસ બી લંબ ચોરસ સી ગોળ દી શંકુ साचो जवाब छे ऑप्शन दी शंकु प्रश्न चौदह सौ थी वधु मोबाइल कया देशनी कंपनी बनावे छे ऑप्शन छे भारत बी जापान सी चीन दी अमेरिका साचो जवाब छे ऑप्शन सी चीन प्रश्न 15 गांधीजी कया दिवसे मौन व्रत राखता हता ऑप्शन छे अ रविवार बी मंगलवार सी शनिवार डी सोमवार साचो जवाब छे ऑप्शन डी सोमवार आ प्रश्न तमारा माटे भारतना कया राज्ये प्लास्टिक पर सौथी पहला पाबंदी लगावी हती ऑप्शन छे अ सिक्किम बी महाराष्ट्र सी गुजरात डी गोवा ऑप्शन माथी साचो जवाब कमेंट करो वीडियो पसंद आयो हो तो लाइक करो कमेंट करो यू फॉर वाचिंग